નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રસાદ લીધા બાદ 400 લોકોને ફૂડ પોઈઝનિંગ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ગોખલાણા ગામ પાસે માતાજીના માંડવામાં પ્રસાદ લેવા માટે ભક્તો આવ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પ્રસાદ લીધા બાદ 400 લોકોની તબિયત લથડી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે 400 લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જેમાં બાળકોમાં વધુ અસર જોવા મળી હતી. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જેમાં બાળકોમાં વધુ અસર જોવા મળ્યા બાદ હાલ તો તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.